રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીજીના જન્મસ્થળ પોરબંદર ખાતેથી સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ યોજાયો હતો, જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા ઝારખંડના હજારીબાગ ખાતેથી અનુસૂચિત જનજાતિઓના કલ્યાણ માટે કરોડો રૂપિયાના વિકાસ કાર્યો જનતાને વિવિધ રાજ્યોમાં અર્પણ કર્યા હતા. કેન્દ્રીય આદિજાતિ વિભાગ દ્વારા સંચાલિત ચાલીસ એકલવ્ય રેસિડેન્શિયલ મોડેલ સ્કૂલનું લોકાર્પણ અને વિવિધ રાજ્યોમાં પચીસ એકલવ્ય મોડલ સ્કૂલનું ભૂમિપૂજનના કાર્યક્રમો યોજાયા હતા. narmada જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા નજીક કરાઠા ગામ ખાતે રૂપિયા પચીસ કરોડના ખર્ચે અગિયાર પોઈન્ટ પાંચ એકર જમીનમાં આકાર પામનાર એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ આદિજાતિ વિભાગ દ્વારા મંજૂર થયેલ, જેનું ભૂમિપૂજન ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના હસ્તે કરવામાં આવ્યું. સ્થળ નિરીક્ષણ અને ગ્રામજનો સાથે તૈયાર થનાર બિલ્ડિંગ અંગે લોકોને જાણકારી આપી માહિતગાર કર્યા. કેવડિયા એકતાનગર ગોરા ખાતે આવેલી એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલ ખાતે કરાટા ખાતે ભૂમિપૂજન કરાયું છે. તકતીનું અનાવરણ કર્યું. ઉપસ્થિત જનમેદનીને સંબોધતા જણાવ્યું છે, ગોરા ખાતે આવેલી ઈએમઆર એ સ્કૂલ જેવી કે સ્કૂલ કરાઠા ખાતે આકાર લેશે અને તેમાં નાંદોદ તાલુકાના અન્ય તાલુકાના ત્રણસો બાળકો તેનો લાભ મળશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi દ્વારા છેવાડાના માનવી આદિવાસી લોકોના શિક્ષણ, સ્વાસ્થ્ય અને સડક જેવી પ્રાથમિક સુવિધામાં વધારો કરવા માટે આજે ગાંધી જયંતિ અવસરે ભગવાન બિરસા મુંડાના જન્મસ્થળ ઝારખંડ ખાતેના હજારીબાગ ખાતેથી કરોડો રૂપિયાના વિકાસ કાર્યો આદિવાસી લોકોને ભેટ ધર્યા. આપણા લોકોની હરહંમેશ ચિંતા કરે છે, માગ્યા વિના આપે છે. ઇમારતના પાયા મજબૂત હોય તો મકાન વધુ મજબૂત અને ટકાઉ રહે, તેમ આદિવાસીઓના સર્વાંગી વિકાસ માટે બજેટમાં બે ગણો વધારો કરી વિવિધ યોજના થકી લોકોને લાભ આપી રહ્યા છે. પ્રધાનમંત્રી જનમન યોજના થકી વંચિત લોકોને લાભ આપવામાં આવી રહ્યા છે. ડેડિયાપાડા વિસ્તારમાં પ્રધાનમંત્રીએ કન્યા કેળવણી અભિયાન gujaratના મુખ્યમંત્રી હતા તે વખતે શરૂ કર્યો. સારા પરિણામ જિલ્લાને મળ્યા. આજે narmada જિલ્લામાં મહિલાઓના શિક્ષણનું પ્રમાણ અડસઠ પોઈન્ટ બત્રીસ ટકા થયું છે. ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટી ગયો છે. આદિજાતિને શિક્ષણની આધુનિક સુવિધા પ્રદાન થશે તો તે દેશ અને જિલ્લાનું નામ ઉજાગર કરશે તેવી પૂરી શ્રદ્ધા છે. આ પ્રસંગે ગોરા એકલવ્ય સ્કૂલની બાળાઓ દ્વારા સુંદર સ્વાગત ગીત રજૂ કર્યું. પ્રધાનમંત્રીનો પ્રેરક સંદેશો વર્ચ્યુઅલ માધ્યમથી નજરે નિહાળી સાંભળ્યો. પ્રાયોજનના વહીવટીદારની કચેરી દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ modiએ ઝારખંડ મુકામેથી આ દેશની ચાલીસ જેટલી નવી એકલવ્ય શાળાઓ અને એની સાથે સાથે પચીસ જેટલી નવી શાળાઓ કે જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. એમાં narmada જિલ્લાની નાંદોદ તાલુકાની એકલવ્ય શાળાનું રેસિડેન્શિયલ સાથે એક ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જેમાં આદિવાસી સમાજના બાળકો શિક્ષણના ક્ષેત્રે આગળ વધીને એમનું યોગ્ય ઘડતર થાય, એમનું ભણતર થાય, સારું જ્ઞાન મળે, સારું શિક્ષણ મળે અને સમાજમાં સારી રીતે તેઓ રહી શકે એ માટેનું આ એક સુંદર આયોજન આજે થયું. અને વડાપ્રધાનશ્રીએ જે આ આદિવાસી સમાજ માટે કામ કર્યા છે એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે અને એક આદિવાસી ધારાસભ્ય તરીકે હું વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. વર્ષ બે હજાર બેમાં જ્યારે તત્કાલીન મુખ્યમંત્રી અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi એમણે ડેડિયાપાડા મુકામેથી અહીંના વિસ્તારના લોકોને કહ્યું હતું કે હાકલ કરી હતી કે મને તમારી દીકરીઓ દાનમાં આપો, મારે એને ભણાવવી છે. અને ખરેખર આજે દીકરીઓનો ભણવાનો રેશિયો narmada જિલ્લામાં અડસઠ પોઈન્ટ બત્રીસ ટકા જેટલો થઈ ગયો છે. એ ખરેખર ખૂબ જ અભિનંદનને પાત્ર છે. ડ્રોપ આઉટ રેશિયો પણ ઘટી ગયો છે અને એકલવ્ય જેવી શાળાઓ કે જેમાં સીબીએસઈ માધ્યમથી જ્યારે એમને શિક્ષણ આપવામાં આવશે ત્યારે ખરેખર આદિવાસી સમાજની આ દીકરીઓ ભારતને નામ રોશન કરશે અને પોતાની સાથે સાથે આ દેશને પણ એક સર્વોચ્ચ સ્થાને લઈ જવામાં એમનો પણ એક ફાળો રહેશે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.